સવારે એનએસયુઆઈના પ્રદેશ મંત્રીએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું અને મીડિયામાં કોંગ્રેસને વખોડતો video પણ આપ્યો. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખને રાજીનામા મોકલ્યાના પુરાવાઓ આપ્યા. હવે તેઓ સાંજે ફરી ગયા અને કહ્યું કે મીડિયામાં ખોટા news ફેલાવવામાં આવી રહ્યા છે. આવા દોગલા નેતાઓ પર વિદ્યાર્થીઓને રાજકીય પક્ષો કઈ રીતે ભરોસો કરશે? કોંગ્રેસનો પક્ષ પણ હવે આવા બે મોઢાળા નેતાને સાચવશે કે કેમ, તે અહીંયા એક મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. શું એનએસયુઆઈના પ્રદેશ મંત્રી પાર્થ બગડાને દબાણ થયું હતું? બપોરના 2 વાગ્યા બાદ પ્રદેશ પ્રમુખને વોટ્સએપ પર રાજીનામું મોકલવામાં આવ્યું. જોકે સાંજના સમયે અચાનક જ પોતે રાજીનામું ન આપ્યાનો ખુલાસો કર્યો.
હું પાર્થ બગડા છેલ્લા 7 વર્ષથી એનએસયુઆઈના એક કાર્યકર તરીકે અને વિદ્યાર્થીઓ અને શિક્ષણની લડાઈમાં હર હંમેશ ન્યાય દેવડાવવામાં મેં મારી મહત્ત્વની ભૂમિકા ભજવી છે. હર હંમેશ મેં વિદ્યાર્થીઓ અને શિક્ષણ માટે કાર્ય કરતો આવ્યો છું અને આવનારા સમયમાં પણ કરીશ. પણ અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના તમામ પ્રાથમિક પદ ઉપરથી હું પાર્થ બગડા રાજીનામું આપું છું.
આજે સવારથી જે પ્રેસ મીડિયાના માધ્યમથી જે news ફરી રહ્યા છે કે એનએસયુઆઈના પદ પરથી મેં રાજીનામું આપ્યું, તે તદ્દન ખોટી વાત છે. મારી જાણ બહાર આ news ફેલાવવામાં આવ્યા છે. હું પાર્થ બગડા એનએસયુઆઈનો કાર્યકર્તા હતો અને રહીશ અને આવનારા દિવસોમાં પણ વિદ્યાર્થીઓ અને શિક્ષણ માટેની આ લડાઈમાં હું સહભાગી છું.